મારું નામ વિક્રમસિંહ ઠાકોર ગામ ચોપડા વાસી છું અને આજ રોજ ચોપડા ગામના ઈટાડી ગામના ગામના અને ગામના બાળકો બાળકો સ્કૂલમાં અભ્યાસ અર્થે સ્કૂલમાં જતા હતા ત્યારે પોતાવાગે છૂટી અને પરત લીંબોઈ સ્કૂલની પ્રાઇવેટ બસ છે એમાંથી પરત આવી રહ્યા હતા ત્યારે ચોપડા ગામના રોડ જોડે આમેથી ઇકો આવવાથી અને આમે સાઈડ આપવાથી અ આ બસ પલટી ખાઈ ગઈ છે જેથી લગભગ પચડિયા ચોપડા ગામના બાળકોને નાની મોટી ઈજાઓ થઈ છે તે સારવાર અર્થે અહીં સાર્વજનિક હોસ્પિટલમાં દાખલ કરેલ છે હું શ્રી આદર્શ વિદ્યાલય લીંબોઈ નો પ્રિન્સિપાલ છું દરરોજ અમારા ટ્રાન્સપોર્ટેશનની ગાડીઓ અમે સાચવવી છે ડ્રાઈવરો પણ વ્યવસ્થિત રાખેલ છે અને ટાઈમસર જોઈ છે પણ ચોપડા જે હાઈસ્કૂલ છે અરે સોરી ચોપડા ચોપડા બાજુ સાંકડી રસ્તો છે એકદમ સાંકડો રસ્તો છે સામે ઇકો આવતી હતી અને ઇકો છોકરાઓને પૂછવાની ખબર પડી મને ઇકો ઉપર પણ વધાર પડતા પેસેન્જર બેઠેલા હતા અને ડ્રાઈવરે ગાડી સેજ સાઈડમાં ઉતારી અને રોડ પર ચઢાવવા ગયો ત્યાં આ ગાડી પલટી મારી ગઈ એવું છોકરાઓ છોકરાઓ ગાય છે કેટલા છોકરાઓ ગાય છે પંદર વીસ છોકરા છે બધા પણ આમ નોર્મલ જેવું છે બઉ સિરિયસ નથી